શહેરના રૂવાપરી રોડ ઉલ્લાસ ચોક વિસ્તારમાં મેલડી માતાજીના મંદિરમાંથી ચોરી કરનાર શખ્સને ઘોઘા રોડ પોલીસે ગણતરીની કલાકોમાં જ ઝડપી લીધો. BHAVNAGAR શહેરના રૂવાપરી રોડ ઉલ્લાસ ચોક ગોરોડ શમશાન જવાના રસ્તે આવેલ નનામીવાળા મેલડી માતાજીના મંદિરે 2 દિવસ પહેલા મોડી રાત્રિના સમયે કોઈ શખ્સ દાનપેટીમાંથી રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. બાદમાં ભવાની માના મંદિરે પણ કબાટમાંથી તાળું તોડી રોકડની ચોરી કરી શખ્સ ફરાર થઈ ગયો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. જ્યારે સ્થાનિક લોકોએ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા ઘોઘા રોડ પોલીસે આરોપી દીપક અરવિંદભાઈ મોણપરિયાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.